નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. મોરબી 1301થી 1529, ધાંગધ્રા 1114થી 1462, પાટડી 1370થી 1450, રાજકોટ 1340થી 1492, ખેડબ્રહ્મા 1401થી 1440, અમરેલી 770થી 1511, જોટાણા 1370થી 1406, ખાંભા 1261થી 1465, જેતપુર 1081થી 1540, વડાલી 1350થી 1511, આંબલિયાસણ 1420થી 1470, ધ્રોલ 1300થી 1500, હળવદ 1320થી 1504, ટીંટોઈ 1350થી 1400, સાવરકુંડલા 1385થી 1500, બહુચરાજી 1370થી 1465, વાંકાનેર 1200થી 1503, જસદણ 1300થી 1460, વિસાવદર 1175થી 1461, બાબરા 1450થી 1532, જાદર 1425થી 1480, હિંમતનગર 1335થી 1484, હરસોલ 1421થી 1470, ચાણસ્મા 1263થી 1470, ધારી 1206થી 1431, સિદ્ધપુર 1409થી 1492, બોટાદ 1100થી 1503, ઉનાવા 1051થી 1500, થરા 1410થી 1475, શિહોરી 1410થી 1452, હારીજ 1410થી 1465, લખતર 1458થી 1500, વિસનગર 1300થી 1507, કાલાવડ 1300થી 1579, લાખણી 1351થી 1435, મહુવા 1365થી 1446, અંજાર 1425થી 1503, ધંધુકા 1375થી 1495, જામનગર 1100થી 1535, તળાજા 1380થી 1474, માણસા 1350થી 1484, જામજોધપુર 1300થી 1511, વિજાપુર 1400થી 1517, ગોઝારિયા 1460થી 1481, કરવાડા 1375થી 1483, વિરમગામ 1090થી 1430, ભાવનગર 1345થી 1475, કડી 1350થી 1496, ગોંડલ 1251થી 1496, પાટણ 1340થી 1486. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.